એટલે મને રસ એ વાતમાં છે કે ભાઈ બધાને મળતા રહીએ, વાત કરતા રહીએ તો જ ખબર પડે ને કે છે હું મુદ્દો. હું મારી રીતે કઈ બધું નક્કી ન કરી શકું. આ ગામમાં આવ્યો છું તો 5-25 જણા ઘણું બધું મને કહેશે, એમાંથી જ તો ખબર પડે ને કે સમાજનો મુદ્દો શું છે, લોકોનો મુદ્દો શું છે, ગામનો મુદ્દો શું છે. હવે વિધાનસભામાં સચિવાલયમાં મેં કેટલાય મુદ્દા મૂક્યા તો ન્યા એ લોકોની આંખો ફાટી જાય છે, તને આ બધી કેમ ખબર પડે? મેં કીધું ગામને પૂછું એટલે. બીજા કોઈ ધારાસભ્ય ગામને પૂછવા નથી જતા. ગામને પૂછો, ગામ જેવું હોશિયાર કોઈ હોય જ નહીં. ગામ એટલે એક આપણે ગ્રામ દેવતા કહેતા પેલા, અને લગ્નમાં ફેરા ફરવી ત્યારે એક ખૂણામાં ઓલો ગ્રામ દેવતાનું ઓલું મૂકતા, એને શું કહેવાય? ખેતલિયા બાપા. એ ગ્રામ દેવતા છે ખેતલિયા બાપા. તો ગ્રામ છે એ એને ઈશ્વરનો દરજ્જો આપેલો છે. એટલે ગામની બુદ્ધિ, ગામની સમજણ, ગામની આવડતને કોઈ ઓછી ન માનવી જોઈએ. એટલે હું ગામને પૂછી પૂછીને એવા એવા વિષય ત્યાં લઈ ગયો, કોઈલા શોર્ટ સર્કિટ થયેલા છે કે આ બધું કેમ અત્યાર સુધી કોઈ ધારાસભ્ય આવું લઈને આવતા જ નથી. હમણાં હું તમને કહું હું વિષય લઈ ગયા.